ગીર ગઢડા St બસ સ્ટેશનમાં ધરણા પર બેઠેલી બીજી દીકરીની પણ તબિયત લથડી. ધરણા પર બેઠેલી બે બે દીકરીઓની તબિયત લથડી. થોડીના દયાબેન લાલજીભાઈ બાંભણિયાની તબિયત અતિશય ગંભીર. ગીર ગઢડા એસટી બસ સ્ટેશન પર ગીર ગઢડાના ગામડાઓના વિદ્યાર્થીને એસટી બસના સમયના લીધે મુશ્કેલીઓ પડતી હોવાથી આજરોજ દ્રોણ કોદિયા ગામના વિદ્યાર્થીઓને સ્કૂલ પર આવવા જવામાં મુશ્કેલી પડતા ધરણા પર બેઠેલી બીજી દીકરીની પણ તબિયત લથડતા ગીર ગઢડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવી. Reporter Harshad Vadher, Diu Mirror News, Una.
શું નામ છે તમારું?
સેજલ રાઠોડ.
કયું ગામ તમારું?
ઓદિયા.
એનો શું બનાવ બન્યો તો આજે સરકારી હોસ્પિટલે આવવાનું કારણ શું?
આજે અમે બસના પ્રોબ્લેમને લીધે ઉપવાસ પર બેઠેલા હતા બાર વાગ્યા લગીના, તો અત્યારે છે ને ચક્કર આવી ગયા અને ઉલટી થઈ.
શું માંગ હતી બેન તમારી?
અમારી એ માંગ હતી કે અમારે બસ સવારે વિદ્યાર્થી ફેરો જોઈએ, વહેલી સવારે સાત વાગે અને બપોરે એક વાગ્યાનો.
કોઈ અધિકારીઓ કે કોઈ તમને પૂછવા આવ્યા?
અધિકા બાર વાગ્યાના બેઠા પણ કોઈ અધિકારી હજી લગી અમને કંઈ પૂછ્યું નથી કે કંઈ નિરાકરણ પણ નથી લાવ્યા.
હમ હવે તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે અમારે વિદ્યાર્થી ફેરા ચાલુ કરી દે, બે સવારે સાત વાગ્યાનો અને બપોરે એક વાગ્યાનો. ખુદ અહીંયા આવીને કહે ને તો જ અમે લોકો ઊભા થઈને ઘરે જવાના, બાકી અહીંયા જ બેઠી.
બેન, અત્યારે અત્યારે તમારી તબિયત બગડી છે, શું પ્રોબ્લેમ પડ્યો છે તમને?
અત્યારે અમે તડકાના ક્યાંના બાર વાગ્યાના બાર વાગ્યાના બેઠા, તો એના લીધે ચક્કર આવી ગયા.
ઠીક છે, અત્યારે તમારી સારવાર ચાલુ થઈ ગઈ છે?
હા.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.